વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં નવીન મ્યુઝિયમ લોકો માટે પ્રથમ ફેબ્રુઆરીથી ખુલ્લું મુકાશે. વડનગરમાં જોવાલાયક સ્થળોમાં એક યસ કલગીરૂપ મ્યુઝિયમ લોકો માટે અનેરું મહત્વ. પર્યટકો સાથે આવનારા બાળકો કંટાળી ન જાય તે માટે વચ્ચે વચ્ચે ફન એક્ટિવિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વડનગરમાં પ્રથમ આવનાર 100 લોકો માટે મફત મ્યુઝિયમ જોવા મળશે. ટિકિટ દર 50 રૂપિયા અને પ્રથમ દિવસે 100 લોકોને નિઃશુલ્ક એન્ટ્રી આપવામાં આવશે. વડનગર મ્યુઝિયમ વિદેશી પર્યટકો માટે રૂપિયા 300 દર નક્કી કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ તેમજ બાળકો માટે ચાર્જ માત્ર 10 રૂપિયા રાખવામાં આવે છે. પ્રથમ દિવસે મ્યુઝિયમમાં પ્રથમ 100 વ્યક્તિઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે, જેમાં એક પરિવારને પાંચ ટિકિટ મળશે તેવી વ્યવસ્થા ગોઠવાશે. મેન્ટેનન્સ માટે દર બુધવારે મ્યુઝિયમ બંધ રાખવામાં આવશે. આ મ્યુઝિયમમાં મુલાકાતીઓ માટે એક કાફેટેરિયા પણ બનાવવામાં આવ્યું છે. Online TV news, Farooq Memon, Kheralu.